એટલે આ ગાંડો તો આખું ગામમાં તો લીધું, કાલે હંડે માં ઘેરે આવ્યો.
કયો ગાંડો?
ઓલો ગાંડો લાલુ કાલુ નથી નાનો.
હા, અરે એનામાં દાતા જ નથી તારા બધા.
લાલુ. અરે એ આ વાંદરો તો આઈ કરીને બેઠા
હા હા હા,
આવા જ છો.
નીકળ ને આ ગાંડા.
નીકળ ને હવે.
દારૂ દારૂ દારૂ.
ઉભા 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 ભાઈ, ઉભા, આવ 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 આવે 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 આવે. હું ભાઈ, અમે ખોટું દુઃખ ના લગાડું ભાઈ.
હું ભાઈ ખોટું આ આ બધું આવું મૂકી દે. આ બધું શું, આ બધું શું છે?
આ એ બધું હોય, આ બધું મૂક દે, આ જો ને, આ મૂક દે ને.
આ આ ફેંકી દે. નાખ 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 નાખ, આમ નાખ દે, નાખ દે.
હું ભાઈ, તારે કઈ ગા શું કે તારે ફાકી ખાવી?
શું છે? ફાકી ખાવી
હા હા,
ફાકી ખાવી?
થોડા બોલે તું
સોડા પી તો ફાકીને વીસ રૂપિયા લે, ફાકી લઈ આવી.
હા, વીસ જ ને કઈ નહીં.
તો તો ફાકી ખાવી તો કામ થઈ ગયું તને.
હા હા, ઈ જવા દે ભાઈ.
હે, એમ નહીં, તારે ફાકી ખાવી તો એમને ફાકી ખાવી તો તને
એ દોઢ લાખ રૂપિયાની ચેન છે, દોઢ લાખ રૂપિયાનો મૂકી દે.
એમ નહીં, તારે ફાકી ખાવી તો તને કામ થઈ ગયું તમારે બે ને કીધું ને.
હા હા છે.
ને ભાઈ, હું આ કઈ ના ધંધા કરું.
હે, તો આપણે હા, તો આપણે ફાકી ખાવી, દસ મિનિટ નું કામ હે, દસ મિનિટમાં તમે ફાકી નહીં ખાઈ લ્યો તો તો તારે એકલા કામ કરવું
એ દાળિયા બાળિયા એ એ દાળિયા બાળિયા ધંધા હું નથી કરતો ભાઈ. હા હા,
હું બોલ,
એકલા? હે, વારવાનું
હું હું રોજ હું ભાઈ
શું કરો?
હા રોજ હું
રોજ રોજ
રોજ હું ભાઈ આ
થાય, રોજ આપી દઉં.
દાડી હું આપી?
તોતા મારે આવું રોજ આવે તો.
હા હા હા
હા હા, તોતા હું તો
હું
હા હા, તારે આ સાફ કરવાનું બધું.
શું કરવાનું આ બધું?
કયું
હું આ અહીંયા આમ જો, આ બધું હે ને, આ સાફ કરવાનું હે.
કેટલા આપે?
હે,
ઓ આ તો
કેટલા આપે?
ફાકી ખવડાવી દે, સોડા પીવડાવી દે.
વરસ છ મહિને થાય હો ભાઈ.
આ તો ભાઈ બે ત્રણ દી થાય.
વરસથી થાય આપણે સાફ કરતા ભાઈ.
હા ભાઈ, વરદ એક પાંચસો તો લે તો ક્યાં પૂગે તમારું?
હા હાલો ને, હાલો.
હા ભાઈ,
બરાબર, તો તમે વરવા માંડો તો હું હમણાં ચા પાણી લઈને આવું.
હા લઈ આવજે, વાંધો નહીં.
હા હા જા.
અમે તું આવે તો વારી નાખ. હા
अभी मजा आएगा ना भिड़ो।
હા, લઈ આવીએ ખરા, પણ કઈ હું વારવા બારવાનું નથી થતું. હા, આ કોણ આવા દીકરા હારે?
હા લઈ જા હવે.
હું નાનો ગયો ને એટલે મારે નાનો હોવાનું લે, હું મોટો ઈ હાથ ને ભાઈ
તો હું મોટો તો આ કોણ રહે? ના ના, એ રહું. આ હવે એમ રાખ દો.
ઓલો ગયો સાફ હાકી લેવા, ઓલો ગાંડો વયો ગયો. આ બધું વારું મારે જો હાલ નહીં આવે તો થોડુંક વાર લાવ. ફોન ને મૂકું સાઈડમાં. ગાંડો ના આવ્યો, ઓલો
मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है।
નહીં, ઓલો સાફ હાકી લઈને આવ્યો નહીં, થોડુંક વાર નાખી ઘણું સારું લાગે.
આવા નવા રહ્યા કરતા ગાંડા એવો ઓલો સાફ ફાકી લેવા ગયો, એનો નિમણો રહ્યો અને આ બધું મારે વારવું પડે. ખબર ના પડે કે આપણો બગીચો આપણે ચોખ્ખો કરવો પડે, મજૂર ગોતી લઈએ માણસ.
रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
હું ભાઈ
અરે ઓલો ગાંડો આવી ગયો, આ બધું મારે વારવું પડે. જતા ખરી
ભાઈ એમ નહીં, આમ ચા પાણી નું ફાંકી નહીં આવ્યો તો એનું મારે શું કરવાનું હે?
કરવાનું શું આવે? આપણે બે ખાઈ પી આ બધું ઓલો ગાંડો ભાગી ગયો હવે નાખે.
તો મારે હું તો સો રૂપિયા ઉતર્યો ને
કઈ સો રૂપિયા ના હોય તો કેવે સો રૂપિયા હોય તો
કા બધા એમની ખાલી એટલું આ એટલું ચોખ્ખું કર્યું, હવે શું કરું મારે?
એક જણો હોય તો કેટલું શોખ થાય.
હવે એટલું તો એટલું યાર હવારનો મંડાણો તો એટલું જ પૂરું થયું તારાથી.
હું અહીંયા થાકી ગયો તો
ખોડા થોડુંક આમ મંદિર આમ તો જો આ મંદિર, હા એમ નહીં, અને આપણો આ બગીચો હે
ઓડા જાય આ તડીકો તો જો માણા મરી જાય તડકાનું ખબર હે. આ તો કોઈ આવે નહીં દાડી, આ હું આવ્યો.
તો હવે શું કરવાનું? તું વારી નાખી કે શું કરું?
હાલો ને જોયું જાય, બેલું બેલું જોઈ. હરી ગોસ્વામી કેવો ભાઈ કેવો આવે એ ખબર પડે.
ઓલો હેરી ગોસ્વામી ઓફિશિયલ ચેનલ હે ઈ.
હા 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 જોઈ એ બેઠો બેઠો જોતો હતો.
હા એ તો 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 ભાઈ હા તો હજી બરાબર.
હા એ જોતો હતો બેઠો બેઠો.
તો તો થોડુંક વાર નહીં, તો હમણાં આગળ આવું પાછો.
હા તે હાલ વાત નાખો, વાંધો નહીં.
હા તો ચા પાણી લેતો હું, હવે વારી નાખજો તો.
હજી તો તો લેવાય લઈને ના આવ્યો તો
અરે હું વાથી જોતો તો હો વાથી કે હું કરે એમ.
એ હવારનો તો અહીંયા બેઠો તો.
હા હા ન્યાય જ બેઠો તો
બોલ ભાઈ તો માણસ લઈ જા, હું વાર નાખું બીજું હું.
આદી તો હું જાઉં તું વાર હાલ.
હા તે હાલ વાર નાખ.
હા આ સાફ કરી નાખજે બધું.
હા ગાંડો આવ્યો નહીં. ઓલો સાલ લેવા ગેમ હું આ બધી વારી વારી થાક્યો. આવે તો હાલ જો. હા આવ્યો જ ખરા.
હું
એલા હાલતા ખરી કુદા.
હું ત્યાં આગળ વાયડું તો નથી, આ બધું બાકી છે.
અરે આ બધું બાકી જ હોય ને, એક જણા થાકી જાય વારી વારી.
ભાઈ હવાર નતું મંડાણો હજી નથી વરાણું
ના જ વરાય ને યાર.
તો ઓલી ચાની દુકાન બંધ, હવે શું કરવું હે?
જોઈ લેજે કઈ રીતે. હું હવારનો ચાલ લેવા ગયો, ચાલે જ ના આવ્યો. પાછો તો મને કે વાત ના.
તો એ મારી વાત સાંભળ, ઓલો ગાંડો હે ને એને ફોન કર, એને ફોન કર ક્યાં હે, તો ફાંકીને ચા લેતો આવું.
હા હાલ કરું. હાલો ક્યાં આવો ગાંડા? આ ઓલું વારવાનું રાખ્યું, એ વારવું જ જોઈએ ને આપણે. જોઈ લેજે કઈ રીતે. તો નથી આવતો ને? સારું તો હું તારા આવા નવા ગાંડો નથી આવતો.
તો હવે આપણે શું રસ્તો લેવાનો?
હવે તારી મારી પર ખેત જ રસ્તો હે.
શું રસ્તો હે?
શ્રી રામ જય રામ જય જય રામ.
રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય.
ભાઈ ના ભાઈ.
આ વિડીયોમાં આપણે વિડીયો બનાવ્યો તો આનો ઉદ્દેશ શું હતો?
હા ઉદ્દેશ એ હતો કે આ સાફ સફાઈ કરો, કે મંદિર હોય એવો વારો, અને ક્યાંય ઘેરે પાણી ભરી રાખો મેળી ઉપર,
જેથી કરીને કબૂતર ને આપણે ચકલાને હોય તો એને.
આ પંખી પાંજર માટે સાણી નાખો મેળી ઉપર, એવું કરો,
હા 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 બરાબર. અને આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, બરાબર ને?
લાઈક કરો.
આગળથી આગળ શેર કરજો, જેથી કરી અને આ ચેનલ મોનિટાઈઝ થઈ શકે, બરાબર છે? હર હર,
અને અમારા વિડીયો જો તમને ગમતા હોય તો લાઈક, શેર ને કોમેન્ટ કરો, એટલે સૌથી પહેલા તમને આ વિડીયો મળે.
બરાબર,
હર હર મહાદેવ.
હર.